તો આગળ વાત કરીએ સમાચારોમાં, મહેસાણા પાચોટ ગામનું પંચાયત ઘર જર્જરિત અવસ્થામાં છે. સ્લેબમાંથી ગમે તે સમયે ખરે છે મોટા મોટા પોપડા. જી હા, પિલ્લર અને દિવાલોમાં મોટી મોટી તિરાડો જોવા મળી છે. સૌથી મોટા ઓઝી વિસ્તારમાં આવેલી છે ગ્રામ પંચાયત. લોકો જીવના જોખમે પંચાયતમાં કામગીરી કરી રહ્યા છે. કોઈ પણ સમયે સર્જાઈ શકે છે મોટી દુર્ઘટના. સરપંચે નવા પંચાયત ઘર માટે 1.5 વર્ષ પહેલા રજૂઆત કરી હતી. તંત્રની ઘોર બેદરકારીના કારણે સર્જાઈ શકે છે મોટી હોનારત.
મહેસાણા પાસે આવેલી પાચોટ ગ્રામ પંચાયત બિસ્માર બનવા ગઈ છે. કહી શકાય કે આ ગ્રામ પંચાયતની અંદર સૌથી વધુ મોટો જે ઓજી વિસ્તારનો સમાવેશ થાય છે, 100 જેટલી સોસાયટીઓનો અહીંયા સમાવેશ થવા જાય છે. હું આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે પ્રકારે આ પંચાયતનું શરૂઆતમાં એન્ટ્રન્સ થતાં જે આ સીલિંગ છે, આપ જોઈ શકો છો, ખિલાસરીઓ બહાર નીકળી ગઈ છે. કોઈ પણ ક્ષણે આ નીચે પડી શકે છે. આ ખિલાસરીઓના ટુકડા જે છે તે બહાર આવી ગયા છે. બીજી તરફના પણ દ્રશ્યો બતાવીશ કે પૂરું અહીંયા બીમથી એક ભાગ અલગ થઈ ગયો તે પ્રકારના પણ દ્રશ્યો છે. તમામ તરફ તમે જોશો તો માત્ર ખિલાસરીઓ જ જોવા મળશે. ખુલ્લી ખિલાસરીઓ, ખુલ્લું ધાબુ. કોઈ પણ સમયે આ જે છે તે અહીંયાથી પોપડા પડતા હોય છે, કોઈને વાગવાનો પણ ભય રહે છે. હું આપને બીજી તરફ જે છે તે પંચાયતના ઉપરના ભાગના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે શું પરિસ્થિતિ છે. જે પ્રકારે સૌથી વધુ કહી શકાય કે અહીંયા 100થી વધુ સોસાયટીઓનો સમાવેશ આ જે છે તે પાચોટ ગ્રામ પંચાયતમાં થાય છે. મુખ્ય વાત કરીએ તો સૌથી મોટો ઓજી વિસ્તાર આ ઉપરના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે જે પ્રકારે હાલમાં જે આ પરિસ્થિતિ પંચાયતની જોવા મળી રહી છે, બિલકુલ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. તમામ તરફ જ્યાં જોશો ત્યાં માત્ર પોપડે પોપડા, તો એક મોટું જે છે તે એથી ગાબડું પડી શકે તે પ્રકારના પણ દ્રશ્યો છે. જે પ્રકારે એકલી ખિલાસરીઓ કોવાઈ ગયેલી હાલતમાં જોવા મળી રહી છે. બીજી તરફ જે છે તે આ બીમના પણ દ્રશ્યો બતાવીશ, તે પણ જે છે તે હાલમાં બિસ્માર થવા ગયો છે. પંચાયતના સરપંચ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. સરપંચ, શું કહેશો, પંચાયત બિસ્માર થવા ગઈ છે, કોઈ કાર્યવાહી કરાઈ ખરી?
પંચાયત દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તાલુકા પંચાયતમાં નવીન ગ્રામ પંચાયત બનાવવા માટે અરજી આપેલ છે, દરખાસ્ત કરેલી.
કેટલા સમયથી આ અરજી આપવામાં આવેલ છે અને શું જવાબ મળ્યો ત્યાંથી?
અરજી લગભગ 18 મહિનાથી પહેલાં આપેલી છે, પણ હજુ સુધી કોઈનો જવાબ આવ્યો નથી.
બિલકુલથી ત્યાંથી કોઈ જવાબ જ નથી આવી રહ્યો. આ પ્રકારનું ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં થઈ ગઈ છે પંચાયત?
હા, પંચાયતના ફોટા પણ રજૂ કરવામાં આવેલા છે અને તો એન્જિનિયર આવીને રૂબરૂ પણ જોઈ ગયેલો તાલુકા પંચાયતમાંથી, પણ હજુ સુધી કંઈ રિપ્લાય આવ્યો નથી.
ખાસ કરીને સરપંચ, અવારનવાર પોપડા પડવાની પણ ઘટના આવતી હશે, સામે આવતી હશે, તો કોઈને વાગવાની ઘટના સામે આવતી હશે?
ના, હજુ સુધી કોઈ એવો બનાવ બન્યો નહીં, કેમ કે અમે અઠવાડિયે 10 દિવસે ચેક કરી લઈએ, કોઈ પડે એવું હોય તો એને નીચે જ પાડી દઈએ. એટલે એવું તો ધ્યાન આપીએ કે કોઈ નાગરિકને આની વાગે નહીં, અકસ્માતનો કોઈ ભોગ ના બને.
એટલે ખાસ કરીને હવે આપની માંગ શું છે?
માગ તો અમારી નવીન પંચાયત માગીએ, નવીન પંચાયત જેમ બને તેમ સરકાર જલ્દી મંજૂરી આપે ને જલ્દી બનાવી આપે એવી માગ છે અમારી.
કેટલા વર્ષ પહેલા બનેલી આ પંચાયત છે?
આ લગભગ પંચાયત ચાલુ થઈ ત્યારથી જ હશે, 1969થી. એના પછી ખાલી આ ઉપરનો માર બનેલો, બાકી પંચાયત તો જૂની જ છે.
બિલકુલથી સરપંચના કહેવા પ્રમાણે 1969 આસપાસ જે છે આ પંચાયત બની છે, માત્ર ઉપરનો માળ નવો બનાવવામાં આવ્યો છે તે પ્રકારની વાત છે. પણ આપ ફરીવાર આ દ્રશ્યો જોઈ શકો છો કે કયા પ્રકારની પરિસ્થિતિ આ પંચાયતની છે. પંચાયત સૌથી કહી શકાય કે મેં પહેલાં પણ કહ્યું કે સૌથી મોટો ઓજી વિસ્તાર આ પંચાયતની અંદર સમાવેશ થાય છે. સૌથી વધુ સોસાયટીઓ પણ જે છે તે આ પંચાયતમાં આવેલી છે, પરંતુ પંચાયતના સરપંચ દ્વારા તાલુકા પંચાયતમાં લેખિત જાણ કરવામાં આવી છે કે જે પંચાયત જે છે તે બિસ્માર થઈ ગઈ છે, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવી રહી. શું અધિકારીઓ કોઈ ઘટનાની રાહ જોઈ રહ્યા છે? કોઈ અનિચ્છનીય ઘટના ઘટશે તો તેનું જવાબદાર કોણ રહેશે તે પણ એક સવાલ ઊભો થાય છે. પંચાયત તો જે છે તે પોતાની જે છે તે સાવચેતીના પગલે કામ કરી રહી છે. કોઈ પણ પ્રકારે ક્યાંય પોપડા પડવાના હોય તો તેના પહેલા જે સરપંચના કહેવા પ્રમાણે તેને ચકાસતા હોય છે અને તેને દૂર કરતા હોય છે, પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના કોઈ પણ સમયે ઘટી શકે છે તે પ્રકારના દ્રશ્યો Zee 24 કલાકના કેમેરામાં કેદ થવા ગયા છે. જો આ પ્રકારની કોઈ ઘટના ઘટે તો તેનું જવાબદાર કોણ તે પણ એક મોટો સવાલ ઊભો થવા જાય છે. Tejas Dave, Zee media, Mehsana.